હા પુનિતભાઈ, તમારો સવાલ છે કે મહાવીર સ્વામીને નયસારના ભવમાં સમકિત પ્રાપ્ત થયેલું. આદેશ્વર દાદા હતા ત્યારે એમને સમકિત પ્રાપ્ત થઈ ગયેલું હતું, તો પછી આટલા બધા ભાવ કેવી રીતે? પુનિતભાઈ, એ જે સમકિત એમને આવ્યું ને એ આવીને વમી ગયું હતું. સમકિતનો સ્પર્શ થયો પણ ચાલ્યું ગયું, વમી ગયું હતું. તો વમી ગયું હોય ને તો પણ વધુમાં વધુ અર્ધ પૂતગલ પરાવર્તન કાળમાં મોક્ષ થાય, થાય ને થાય. અર્ધ પૂતગલ પરાવર્તન કાળ કોને કહેવાય બધું પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 1માં 27મા સવાલમાં આપ્યું છે. અને અર્ધ પૂતગલ પરાવર્તન કાળમાં તો કેટલાય ભવ થઈ જાય. એમને મોટા 27 ભવ બાકી હતા. એટલે દાદા હતા ત્યારે એ મરીચીનો એમનો ત્રીજો ભવ હતો, એના પછીના 24મા ભવે એ ત્રીજો હતો, એના પછીના 24મા ભવે મોક્ષ ગયા. તો એ જે ભવ 27 ગણાય ને એ મોટા મોટા ભવ ગણાય. પણ એમાં એકેન્દ્રિય અને નિગોદના તો અનંત ભવ વચ્ચે વચ્ચે, જેમ 2000 સાગરોપમ પૂરા થયા કે જીવ પાછો, મેં હમણાં વચમાં સમજાવ્યું હતું કે જીવ પાછો ક્યાં ચાલ્યો જાય? એકેન્દ્રિય કે નિગોદમાં. નિગોદ પણ એકેન્દ્રિય જ કહેવાય. ત્યાં બધા એને બાંધેલા એકેન્દ્રિયને લગતા નિગોદને લગતા બધા કર્મો પૂરા પડ્યા પડ્યા ત્યાં ભોગવવાના, ત્યાં કોઈ ટાઈમ લિમિટ નથી. પછી પાછા બહાર આવે 2000 સાગરપમ માટે, પાછા એ ટાઈમ પૂરો થાય એટલે પાછા ચાલ્યા જાય. એમ કરતા કરતા પાંચમા ભવ પછી મહાવીર સ્વામી પાંચમા ભવ પછી પાછા એકેન્દ્ર નિગોદમાં ચાલ્યા ગયેલા. એ ઘણો કાળ એમાં રહીને પછી બહાર આવ્યા અને પછી 6 થી 10 ભવ કર્યા, સોરી 6 થી 15 ભવ કર્યા અને 15મા ભવ પછી પાછા નિગોદમાં એકેન્દ્રિયમાં ચાલ્યા ગયા. અને એ પછી બહાર આવીને પછી 16 થી 27 ભવની યાત્રા પૂરી કરી. એટલે આ જે ભવ થાય ને વચ્ચે જે એકેન્દ્રિયના એ ગણતરીમાં નથી આવતા. ગણતરીમાં ખાલી મોટા મોટા ભવ આવે કે હવે એમને 27 ભવ બાકી કે 24 ભવ બાકી, એ મોટા ભવ. આ જે અનંતો સમય જેમાં પસાર કરે છે એવા એકેન્દ્રિયના સ્થાવરના ભવ આમાં ગણાતા નથી. ખ્યાલ આવી ગયો? આ રીતના એમને સમકિત મળ્યા પછી એમને તો અર્ધપુદ્ગલ પરાવર્તન કાળ પૂરો નથી ગયો.
એના પ્રમાણમાં તો ઘણા ઓછા સમયમાં એ મોક્ષ ચાલી ગયા. Okay, this audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.